પોકેટ કોપ મોબાઇલની મદદથી રીક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી તથા બપોરના સમયે દુકાનોમાંથી રોકડા રૂપિયા, મોબાઈલ ચોરી લેતા એક આરોપીને રીક્ષા સાથે ઝડપી પાડી ત્રણ ગુનાઓના ભેદ ઉકેલી કાઢતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 1 તથા મેયર નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 1 અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી એ ડિવિઝન સુરત શહેરનાઓએ મિલકત સંબંધી વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.બી. ઓસુરા સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ચોરીઓના અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ.એલ. પંડ્યા સાહેબનાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલ ગુનાના કામે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના એએસઆઈ રાજદીપભાઈ ગોરખભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રઘુભાઈ મગનભાઈ તથા એલાર્મ લોકરક્ષક અર્જુનસિંહ મહાવીરસિંહ નાઓને ખાનગી રાહે મળેલ કે સંયુક્ત બાતમી હકીકતના આધારે રોશન ઉર્ફે નઈમ રસીદ ફકીર શાહ, ઉંમર વર્ષ 33, ધંધો ટેમ્પો, રહેઠાણ ઘર નંબર 37, ગલી નંબર 4, બ્લોક નંબર 2, રઝાક ચોક, લિંબાયત, સુરતવાળાઓને ગુનામાં ઉપયોગ કરેલ ઓટો રિક્ષા તથા બે મોબાઈલ ફોન કુલ્લે રૂપિયા 60,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં આરોપીનો સાથીદાર સાબિર બનુસા શાહ, રહેઠાણ મજાદા પાર્ક, લિંબાયત, સુરતને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપીઓની એમઓ સદરહુ આરોપીને પકડી તેની પૂછપરછ કરતા સદરહુ આરોપી સહ આરોપી સાથે સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલ ત્રણ ચાર રસ્તા પર જતા એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી તે પેસેન્જરને નજર ચૂકવી તથા બપોરના સમયે મેઇન રોડ ઉપર ખુલ્લી દુકાનોમાં જઈ નજર ચૂકવી રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન ચોરી કરી લેતાની હકીકત જણાઈ આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.